જો ખાલી આ એક શર્ટ, એક શેટર ને બે શેટર, બે શેટર ને એક શર્ટ.
વિક્રમ, એટલી બધી ઠંડી પડે?
બહુ ઠંડી પડે હું.
આ કાનુડો અમારે ત્રણ દિવસે ના આવ્યો અને અમારા આ કાનુડો રોજ નવડાવે, રોજ કપડાં પહેરાવે, બરોબર.
હો આવું ના કરે સાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મને જીવ કે નારા.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો અત્યારે અમે જઈએ છીએ બહુચરાજી. બે દિવસ પહેલા અમારા વાહમાંથી બહુચરાજી સંઘ જયું છે, બરોબર. તો હું અને ભૈલું બે નતા ગયા, તો અત્યારે અમે જઈએ છીએ બે દિવસ પછી, બરોબર. તો મારો ભાઈ અમને મૂકવા આવે છે વિરાજ, પછી એ પાછો આવતો રહેશે. અને હમણાં ભૈલુભાઈ અને હું બે જણા ત્યાંથી હેડવાનું ચાલુ કરીશું. બહુ બાકી નહીં, એક જ દિવસમાં કાલે વીસ ત્રીસ કિલોમીટર બાકી છે ને, વીસ ત્રીસ કિલોમીટર જેટલું જ બાકી છે. તો કાલનો દિવસ હેડશું, પછી પૂનમ આવે છે ભાઈ, તો પૂનમે ધજા ચડાવીશું, બરોબર. તો તમે આગળ બ્લોગ જોતા રહેજો, તો બતાવીએ તમને બધું. જય માતાજી. ભૈલું ભાઈ ઠરી ગયો ભાઈ?
હા ભાઈ, જોરદાર ઠંડી લાગે બહાર તો.
જોરદાર લાગે છે ને?
ગાડીમાં ઠંડી નથી લાગતી, બાકી નીચે ઉતરે પછી તો જોરદાર ઠંડી લાગે.
હમ તો ગાઈસ અમે પોકી ગયા છે ભાઈ. જો અમારું ટ્રેક્ટર પડ્યું છે, બધા ઊંઘી ગયા છે અત્યારે રાતે તો મસ્ત રીતે. અમે જઈએ છીએ હવે ઊંઘવા માટે, સવારે હેડવાનું છે ભાઈ, બરોબર ને?
હા ભાઈ.
ઉગડો જ પૂરા સ્કૂલમાં ભાઈ વિસામો કર્યો છે ભાઈ, બરોબર. અમારા સંગી ઊંઘી જા ભાઈ. Good night, good night, good night, good night bro. માં બહુચર. તો સવારના વાગી ગયા છે છ. તો રાત્રે અમે આવ્યા હતા મોડા દોઢ બે વાગે, પછી આવીને ઊંઘી ગયા મસ્ત રીતે. પછી સવારે ઉઠીને આરતી કરી, પછી હેડવાનું ચાલુ કરી દીધું છે ભાઈ, બરોબર. તો આગળ બ્લોગ જોતા રહેજો, તમને બીજું બધું બતાવીએ. અમારા માણસો બધા, અમારી ટાબરિયા ગેંગ અને આખો સંઘ કઈ રીતે જાય છે ભાઈ, તો આગળ બ્લોગ જોતા રહેજો. તો ગાઈસ ઠંડી એટલી બધી લાગે છે ને, તો અમારી ગેંગ તાપણી કરવા બેસી જઈએ ભાઈ. જુઓ અમારા ભૈલું ભાઈ તો આમ ઠરી જાય ભાઈ, ટોપી બોપી પહેરીને કમ્પ્લીટ રેડી.
મારા પપ્પાને ટોપી પહેરી લીધી.
તાપા ટોપી પહેરી. અમારા ભોણા ભાઈ, આ બીજા ભોણા ભાઈ ગટ્યો, બીજા ભોણા ભાઈ, ત્રણ ત્રણ તો ભોણા ભાઈ ભેગા થયા, બીજા બધા આગળ ગયા છે અમારી ગેંગ.
ઠંડી જેવી લાગે મારા ભાઈ, ટોપી વોપી પહેરવી પડે.
તો અમે તો અહીંયા તાપ ભાઈ ઠંડી જોરદાર લાગી તો તાપવા બેસી ગયા, બરોબર. હજુ તો બ્રશ કરવાનું બાકી છે ભાઈ, અને ના તો નહીં કોઈ, બધા ગોતલા જ છે જો, બધા ગોતલા, એકી એક ગોતલા.
બધા બધા લે બધા.
કાલે નતો ના? હા ભાઈ, તો બે દિવસથી ના આવ્યો નહીં, બોણોય નહીં ના આવ્યો ભાઈ, નહીં ના આવ્યો.
કોઈ નહીં નાઈ. આપડે કાલ લઈને આયા હતા. તાન કાલે જ
આપણે કાલે
તો બધા એવું જ છે અત્યારે પછી ઠંડીનું મોસમ એટલે બધું એવું તો રહેવાનું.
બે ત્રણ દાડા લગી ના.
બે ત્રણ દાડા લગી બધા નાયા નહીં, પણ કાલે પહોંચી જઈશું અમે. કાલે નહીં, આજે પહોંચી જઈશું.
આજે હોજે
કાલે ધજા ચડાવવાની છે, રવિવાર છે અને પૂનમ છે, બરોબર.
મેળો.
તો ભાઈ મસ્ત રીતે ધજા ચડાવીશું. તમે આગળ બ્લોગ જોતા રહેજો અને બીજા બધા માણસો આગળ છે, બરોબર. તો એમની મુલાકાત સવાર પડે એટલે કરાવીએ. જય મા બહુચર.
જય મા
જય મા બહુચર.
તો ગાય સુખનો સૂરજ ઉગી ગયો છે ભાઈ, જોઈ લો તમે, એક નંબર નજારો. બાકી અમારા માટે તો સુખનો સૂરજ જ કહેવાય યાર, કેમ કે એવી ઠંડી પડે છે ને ભાઈ. નહીં ભાઈ તો ટોપી કાઢતો જ નહીં, એવી ઠંડી પડે ને હાથ તો હાથ જોમ થઈ ગયા, બરોબર જોમ થઈ ગયા હાથ.
ગજબ ભાઈ ગજબ. મારા ભાઈ ઠંડી છે, હાથ તો જો તું ખાલી.
આગળ થોડું તાપ્યું ભાઈ, પછી અમે નીકળી જાય હેડવા માટે. સાડા સાત થયા અને સુરત દાદા ઉગી જાય આપણો. નજારો ભાઈ એક નંબર છે, હેડવાની મજા આવે, પણ થોડી ઠંડીના કારણે એવું લાગે, પણ બાકી તમે હેડો એટલે ઠંડી તો ધીમે ધીમે ઓછી થતી જ જાય, બહુ મજા આવે એમ. ભાઈ શું કેવું તમારે?
ગજબ ભાઈ, ઠંડી જોરદાર.
ગજબ ને જોરદાર ઠંડી તો.
ગુલાબી સિંહ,
ઠંડી ક્યાં હું જ છું ભાઈ, ના મોનું ક્યાં પાછી ના ફરું કે.
ગુલાબી સિંહ.
તો ગાઈસ હું અને ભૈરું બે જણા બેસી ગયા છે સુરત દાદાની સામે. મસ્ત રીતે ભાઈ એટલો મસ્ત તાપ આવે છે, તો બે જણા કો થોડું બેસીએ ભાઈ, મસ્ત રીતે આરામ કરીએ. પગ બહુ ઠરી જાય છે, જોમ થઈ ગયા છે, તો થોડા શેકી લઈએ. તાપણી બાપણી તો અત્યારે કરાય એવું નહીં ભાઈ, પેટી લાવવાનું ભૂલી ગયા ભાઈ, બરોબર. હવે યાદ કરાવીએ ભાઈ. તો પેટી લઈ લઈએ તો લાકડો તો અહીંયા બહુ છે, બરોબર. આ બાજુ તો ગમે તે હળગાઈને થોડી તાપણી કરી લઈએ, વાંધો નહીં આવે, પણ હવે થોડું બેસી લઈએ પછી હેડવાનું ચાલુ કરીએ ભાઈ. ચા નાસ્તા માટે અમારો સંઘ અહીંયા રોકાયો છે ભાઈ, જોવો ખાલી મસ્ત રીતે મંદિર છે ભાઈ, જય શ્રી વેરાઈ માતાનું. નજારો મસ્ત છે ભાઈ. તો ગાઈસ દઢાણાથી ચા નાસ્તો કરીને અમે બધા નીકળી ગયા છે. મારો ઉપવાસ છે અને ભૈલુને ઉપવાસ છે, તો બે જણાએ વેફર મસ્ત રીતે ખાઈ લીધું અને અમારી ગેંગે તો પહેલા જ ચા નાસ્તો ઉઠાઈ લીધો હતો ભાઈ. હા
જો ખાલી આ એક શર્ટ, એક શેટર ને બે શેટર, બે શેટર ને એક શર્ટ.
વિક્રમ, એટલી બધી ઠંડી પડે?
બહુ ઠંડી પડે હું.
ઠંડીનો મોસમ જોવો ખાલી, એક જ જણો આમ દેખાશે નહીં. ખાલી અમારો ભોણો જોવો, સ્ટીલ બોડી કશું પહેર્યું નહીં ભાઈ ભોણાએ તો મૂકી દીધું ટ્રેક્ટરમાં.
ક્યારે ઠંડી નહીં લાગતી પણ મને ઠંડી લાગે છે.
નાગેશ ખાલી જો કોબડી વોબડી લઈને આવી ગયો છે.
જો કોમરી સ્વેટર અને અંદર એક બીજી ટી શર્ટ આવી.
ઓ તારી,
જોઈ શકો છે માં માં જેટલી ઠંડી તો કોઈ પડતી નહીં હોય.
તો મેં કેટલું પહેર્યું જો ખાલી બતાવું, જો ખાલી આ સ્વેટર હું ખુલી ચાલે કે
ફૂલ જા સીમ સીમ.
ખોલ તો ભાઈ,
જો હું રવિવારને ખોલી આપું.
જુઓ ખાલી આ શેટર, બીજું શેટર અને શર્ટ, બસ લે
આ એક, આ બીજું જોઈ શકો છો.
બસ.
એમ તો મારા કરતી વધારે ઠંડી જ લાગી.
ઠંડી તો એટલી મજબૂત લાગે ને ભાઈ, વાત ના થાય, જોરદાર. વિક્રમ શેટર મૂકી દે,
હા, તાપ લાગે એટલે સ્વેટર મૂકી દઈએ અમે પેલા.
સાત કિલોમીટર જ બાકી છે કમ્પ્લીટ.
પોણી પોણી પીવું?
હા, એટલું જ હશે.
પાણી લઈ લેજો.
લો રવિભાઈ, પોણી પોણી પીવું.
લે ભાઈ.
સ્વેટર લે.
સિંગરવાથી બહુચરાજી પગપાળા સંઘ, અમાર રસી કાકા.
અને આ અમારા સના બાપા.
આ જા સના કાકા અમાર. આવો બાય બાય. તો ગાઈસ પાણી પાણી પી અને જેકેટ મૂકીને, તડકો પડે છે ભાઈ બરોબર, તો અમે જેકેટ મૂકીને હેડવાનું ચાલુ કરી દીધું છે મસ્ત રીતે. અને ઠંડી ઠંડી બોટલો પી લીધી. મારી ગેંગ નીકળી જઈ છે ભાઈ કમ્પ્લીટ રીતે. હવે ભાઈ સાત કિલોમીટર જેટલું જ રહ્યું છે બરોબર. થાક્યા નહીં ને? હા બસ તો ભાઈ
રોડ આવી ગઈ એટલે કોઈ ટેન્શન નહીં હવે.
બસ હવે આવી જવા જ આવ્યું છે ભાઈ. સાત કિલોમીટરમાં બે કિલોમીટર તો કાપી દીધું છે બીજું. મા બહુચરનું નામ લઈને હેડવાનું રાખજો ભાઈ.
જય Bahuchar ma.
હાય મા બહુચર,
અને આજે શનિવાર છે એટલે હું એક વાત તો ભૂલી ગયો. બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજ તો શનિવાર હતો, કાલે પૂનમ છે, રવિવાર છે, એટલે ધજા ચડાવવાની છે.
ગાઈસ આવી ગયા છે હાઈવે ઉપર. હવે બહુ નથી, ત્રણ ચાર કિલોમીટર બાકી છે બરોબર બહુચરાજી. અમે તો ભૈલુન બે આજે જ આયા, પણ આ અમારી ગેંગ જો ખાલી બે દિવસથી હેડે છે, હજુ થાકી નહીં. થાક લાગ્યો લે?
ના.
હેડી નાખશો ને?
હો.
બસ તો પછી હેડવાનું ચાલુ રાખો, બહુ નહીં બાકી રહ્યું.
હવે ચાર જ છે, ચાર જ છે એટલે એની મળશે.
પેલા અમે મહિના પહેલા જ હેડતા આયા તો ભાઈની બાધા કરવા આવ્યા હતા, અને અત્યારે અમારા મનીષભાઈ જાય જો, એમની બાધા છે. આ જાય મનીષભાઈ. હવે બાધા કરવા આવ્યા છે ભાઈની. હવે પહોંચવા જ આવ્યા છે અને અમારી ગેંગને થોડી ભૂખ લાગી છે તો નાસ્તો કરવા આવી ગયા છે ભાઈ. પડે કો પડે કો વસોડવા બેઠા ભાઈ.
તમારે ખાવાની હેડો.
લઈ લેજો, લે જે લેવું એવું
હા ભાઈ, તાબડતોડ જ છે ભાઈ, જોઈ લો.
તાબડતોડ. આમ પહેલું ભાઈ ને અમારે તો ઉપવાસ હતો, તાબડતોડ વેફર તોડીશું અમે તો. ખાઈ લો, ચલો હેડો ચૂપચાપ આપણે. જય મા બહુચર.
લો રવિભાઈ, તમારે વેફર.
હા લાવો ભાઈ લાવો. કબૂતર એક નંબર હો ભાઈ, મસ્ત બનાવી એમ. આજે શનિવાર છે અને અમારા હનુમાન દાદાના દર્શન થઈ ગયા ભાઈ કમ્પ્લીટ. જય શ્રી રામ,
જય શ્રી રામ.
જય શ્રી રામ. પેલું કેટલા હજુ આવી ગયું?
એક આધ કિલોમીટર જેવું.
એકાદ કિલોમીટર.
આગળ તો નહીં આવી જાય ને આપણે.
આધા કિલોમીટર, પાંચસો મીટર.
તમારા વિસામાં આવી ગયા બરોબર. તો મારું ટ્રેક્ટર અને ડાલું બધું તો આવી ગયું છે. મારા ભાઈઓ તો લાગે થાકી જાય હો.
હા ભાઈ, અત્યારે જાનમાં જાન આવી થોડીક ભાઈ.
હાસ થયું ને?
હા ભાઈ, હા હા, બહુ થાકી જતા બહુ.
હા સ્થાન આરામ કરો આખો દિવસ બરોબર.
એટલે કાર્ય ઊંઘી રહ્યો લે.
અરે કાલુ આવ્યો મારો ભાઈ કાલુ.
એ કાળું ઊંઘી રહ્યો બીજું લે.
એ કાલુ રે ઓ બીજો એક આવી રહ્યો કાલુ.
આ ઊંઘી રહ્યો.
ચોમનું છે કાલુ બોલ.
ભાઈ મજા છે ભાઈ. તું તો ભાઈ મોડો મોડો આવ્યો, મોડો મોડો આવ્યો તું તો.
આવી રહ્યો પાછળ જ છે. કોણ મોડો કાલ રાતે આવ્યો. હવે નાવું હોય નહીં લેજો, ગરમ પાણી છે બરોબર.
કાલ જ નહીં હવે. ના ના, અત્યારે એવું લાગે છે થોડુંક થાક ઉતરી જાય ભાઈ. બરોબર.
કાંઈ તમારે કાલુ ત્રણ દિવસથી ના આવ્યો નહીં, અત્યારે ના આવ્યો જુઓ તો
એટલે અત્યારે નહીં આવ્યો નહીં ના આવ્યો અત્યારે એમ કહું.
નહીં ના આવ્યો કે નહીં ના આવ્યો?
નહીં ના આવ્યો, નહીં.
નહીં ના આવ્યો એમ કે હજે પાછો
હા, ત્રણ દિવસ તો ના આવ્યો તો યાર. હા,
નહીં ના.
અમારા આ કાનુડો અમારે ત્રણ દિવસે ના આવ્યો અને અમારા આ કાનુડો જુઓ, પપ્પુ બેન નો કાનુડો એ રોજ નવડાવે, રોજ કપડા પહેરાવે બરોબર.
રોજ ના આવ્યો.
કમ્પ્લીટ.
હોય લાઈને પેલી છોકરીને.
જય દ્વારકા. તો ગાઈસ ધજા ચડાવવાનું કામ કાલે રાખ્યું છે બરોબર. તો કાલે રવિવાર છે અને પૂનમ છે બરોબર. તો અમે બધા જઈશું સવારે ધજા ચડાવવા માટે. તો અત્યારે બધા ખાઈ પીને શાંતિથી આરામ કરો, ઊંઘી જાય. તો આગળ બ્લોગ જોતા રહેજો. જય મા બહુચર.
જય બહુચર.
ખાવાનું બની ગયું છે, બધા ખાવા માંડ્યા છે. અમારા જો ખાલી લઈ લઈને આવી ગયા છે ભાઈ. શું બનાવ્યું ભાઈ? ભાઈ આરામ કરે છે ભાઈ, ખાઈ લો ભાઈ શાંતિથી. આપણા રાતે ભાઈ ઉપવાસ છે. બપોરે તો આ બધાએ ખાઈ લીધું, પછી અમે તો મસ્ત રીતે ઊંઘી ગયા હતા ભાઈ. અને અત્યારે હવે ઉઠ્યા છે છ વાગ્યા જેવું અને ઠંડી તો એવી ચાલુ થઈ ગઈ ને, તો બધા સૈનિકો રેડી થઈ ગયા. જોવો ખાલી સ્વેટર બેટર પહેરીને, વિક્રમ ભૈલું ગોગો, બાકી જો પેલો પ્રેમ ભોણો બૂમ પડાવે છે ભાઈ.
જોઈ શકો છે હવે નિકુલના લગ્નની તૈયારી પેલા એમના જોડે કરી નાખી.
ઓય હોય
હવે મારા ગીત ગાવો ત્યારે અરે નિકુલ વાડો
વાહ કાલુ વાહ, કાલુ ના લગન છે ભાઈ.
નાચો ભાઈ,
નાચો નાચો બધા મજબૂત રીતે.
નાચો નાચો બધા નાચો.
બૂમ પડાઈ જાય છે મારા નિકુલના લગ્નમાં. રોજનારા જોડે વાત થઈ ગઈ છે, કમિંગ સૂન.
બધું કમ્પ્લીટ થઈ ગયું ભાઈ, હવે ખાલી રેડી જ છે.
જોઈ શકો છો વરાજન છે.
ખાલી વાઘોડો બન આ વરરાજા બનવાનું,
ઓય આ વોઇસ બોયસ.
વરરાજા બનવાનું બાકી જ. વરરાજા.
ઠંડીની મોસમ ચાલુ થઈ ગઈ છે અને અમારા વૈશાલી બેન એમના કાનુડા સ્વેટર પહેરાવે છે ભાઈ. જુઓ ઠંડી લાગે છે એમના કાનુડા. આ બીજા બધા આજુબાજુ કોનુડાઓ બેસી ગયા લે, જો
અમને ઠંડી લાગે છે, એક નંબર ઠંડી.
લાગે છે ને. જય દ્વારકાધીશ.
જય
દર્શન કરી લો બધા, પગે લાગી લો.
જય માતાજી.
જય અલ્યા જય માતાજી નહીં, જય દ્વારકાધીશ. કાર્ય તારો ઠેકોણો ના આવે.
એને પહેરવા જવાનું અમને લગન.
ફટાફટ.
વિડીયો ઉતારી લીધો.
તો ગાઈસ રસોડાનું કામકાજ અમારા ભૈલુભાઈને આપ્યું છે, જોવો ખાલી મજબૂત રીતે. તો ભાઈ શું બનાવવાનું આજે?
પંજાબી છોલે કુલચે.
લ્યો પંજાબી છોલે કુલચે. ખરેખર પાઇપ નહીં હાલતો ને. આ બધા જો રસ રસ થઈ ગયા જો બધા. આ પેલો તો ગટ્ટે જો મોંમાં પાણી આવી ગયું વિક્રમ ને. અને મને તો જોયા બાર આખું લાલ લબડી ગઈ જો.
આ તો ત્રણ ત્રણ ડીશો
હા જો ખાલી ઉતરણ આવી ગઈ ભાઈ.
ત્રણ ત્રણ ડીશો કાઢવાની આ તો.
ત્રણ ત્રણ ડીશો કાલે કેટલી ખાઈ તું?
આમાં છોલે ઉબાલવા મૂકવાના.
પાંચ ડીશો
હા, બે બહેરી માટે.
બે બૈરી.
અરે આ તો લગન
તું પેલા તારું જો તા બૈરાનું કર્યા વગર
અરે કજે બોલ્યો.
કશું વાંધો નહીં, પેલા બનવા દેજો. બધા જોવો ચેવા ઠંડીના ઠરી ગયા ને તે ચૂલાના ફરતે ચેવા ચોટી ગયા. હા
ઠીક છે બ્રો.
ઠરીને ઢીકરું થઈ ગયા ભાઈ બધા. જો ખાલી ગોગા ઠંડી લાગે કે નહીં?
હા ભાઈ, ઠંડી એક નંબર લાગે.
તો પછી યાર તાપવા બેસી જજે તાણ.
ફૂલ ઠંડી આઈ તો ફૂલ ઠંડી.
ભોણા ચોમનું છે બરોબર ને?
બરાબર.
બસ તા તાપ્યો ભાઈ શાંતિથી જમવાનું થાય તો લગી. વિક્રમ તારે ચોમનું છે?
બસ લાગે તો છે પણ બનો પછી.
ભૂખ લાગી છે?
હા
લાગી તો પણ બને તો ખરું નહીં.
હજુ બનવા તો દે.
હા, બનવા દો પેલા.
ગાઈસ, એક બાજુ ખાવાનું બને.
ગાઈસ એક બાજુ ખાવાનું ચાલુ છે જો, અને એક બાજુ આ બધા ટોળું વળીને બેસી ગયા બધા.
સાઈડ લાડવા બના, આયરા લાડવા બના.
તો ગાઈસ જોરદાર માહોલ જમ્યો હોય અને અમારા ભોણાભાઈ મજબૂત ગીત ગાતા હોય ભાઈ, તો ચાલુ કરો ભોણાભાઈ.
ઓ લાડ લડાવે પૂછો તારા ઘરવાળાને, પછી જોઈને મને બારી ઘરની દિવાલે પણ તારા વાગશે, ઘરની દિવાલે પણ તારા વાગશે, આઠ વાગે ફોટા મારા કોમ લાગશે.
હા મોજ હો, મજા આવી ભાઈ, મજા આવી ને ભાઈ?
હા, એક નંબર ગીત ગાયું ભાઈ.
હા, ફૂલ મોજ.
જો ભાઈ અહીંના લોકો ખુશ થઈ ગયા ભાઈ, અમારા ભોણો ભાઈ ગીત ગાય છે મજબૂત ખાલી.
ભોણા ભાઈ એક નંબર ગીત ગાયું ને ભાઈ.
અર્જુન ઠાકોર.
અર્જુન ઠાકોર
ગાઈસ અમારા નાગેશ્વરની જોરદાર ભાઈ ફરમાઈશ છે ભાઈ, કઈ ફરમાઈશ છે તમારી બોલો?
સાચો પ્રેમ કરનારા.
તો મારા ભોણાભાઈ ગીત ગાશે ભાઈ, ગો હેડો.
હો આવું ના કરે સાચો પ્રેમ કરનારા, ક્યાં ભૂલા પડ્યા મને જીવ કે નારા, ન સમજી મન તું શું પ્રેમ સમજવાની, જાની ગયો તારી હતી વાતો બધી ખોટી, પેલા હું ના મળું તને રડતી ઘણું યાર, આજે ફોન ના ઉપાડે એ ગળી જાય મારા પ્રાણ, હતી પેલા તું મારા દિલનો પડછાયો, જાની ગયો તારી હતી વાતો બધી ખોટી.
હા મોજ, હા મજબૂત બૂમ બડાવે છે ભાઈ ભોણાભાઈ તો મજબૂત ગીત ગાય છે ભાઈ.
હા,
રાતના વાગી ગયા છે આઠ અને મેં કઢી અને ખીચડી ખાવા મંડ્યા છે ભાઈ. કાલુ ભૈલું બધાએ તો ખાઈ લીધું ભાઈ, ખાધું ને?
અમે તો ખાઈ લીધું પેલા.
કમ્પ્લીટ ને? ડુંગળી અને કઢી ખીચડી કટે ખાધું વિક્રમ તે? તો બધા ખાઈને ભાઈ બેઠા છે અને હું અને ભૈલું અને કાલુ બાકી છે ત્રણ જણા, તો ખાઈ લઈએ મજબૂત રીતે.
અમારા ભાઈ જોડે હું ખાવા બેઠો હતો.
હા મારા ભાઈ,
મારો ભાઈ બે દિવસ પછી મળ્યો, મને બહુ ખુશી થઈ.
ખુશી થઈ ને?
હા ભાઈ.
તો વધારે ખાજે તને આજે.
હા મારા ભાઈ, તું કહો એટલું થાય.
સારું હેડો ખાઈ લઈએ શાંતિ.
બસ બસ બસ.
તો ગાઈસ એક બાજુ બાજુમાં મહિલા મંડળનું ભજન ચાલુ છે અને આ બધા બધા લઠ્ઠાઓ તો ઊંઘી ગયા અને અમાર કાર્યાનું ઊંઘ આવતી નહીં ભાઈ.
Good morning.
ફૂલ મોજ વાળી ઊંઘી જા ને, કાલ ઉઠવાનું વહેલા ભાઈ.
ના ભાઈ, છેલ્લી નાઈટ ભાઈ, ફૂલ મન કરવાની.
હા તો તું મોજ કર, અમે ઊંઘી જઈએ બરોબર.
Okay, good night.
Good night. તો ગાઈઝ હવે અમે તો ઊંઘી જઈશું થાક્યા પાક્યા બરોબર. અને કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે ધજા ચડાવવાની છે Bahuchar માં, એ રવિવાર છે, પૂનમ છે બરોબર, મસ્ત દિવસ છે. અને મંદિર તમને બતાવીએ કાલે અને દર્શન પણ મસ્ત રીતે કરાવીએ. તો કાલે વ્લોગ જોતા રહેજો. જય મા બહુચર.
જય મા બહુચર.